તો દોસ્તો, મેં મારા બનેવીને તઈ આવી ગયો, બીજા બનેવીને તઈ. તે આ રહ્યા મારા ફોનેજ, આ મોટો, પેલો એક દેખાય એ નાનો. અને આ રહ્યા બકાટા અને આ રહ્યો બીજો કંપો. અને મારા બનેવીન બેન આ રહ્યા, આ બેન જાય. અને આ બકાટામાં આ ખોડ થઈ જઈને છે ને તે કાપે છે. તે બકાટા તમને મેં થોડેક આગળ જઈને દેખાડીશ, તમે જોઈ શકો છો. પેલા થોડું થોડું દેખાય એ બનીને આટલું નીંદી નાખ્યું, કાપી નાખ્યું, એ બધું ખડ થઈ જઈને તે નીંદે. તે હવે આટલું બાકી છે. અને આ રહ્યા બકાટા ઉપર જ દેખાય, આ ઉપર જ. તે તમને મેં પછી શું દેખાડું એમ, તમે જોઈ જોઈને થાકી જ જાય છે. આ બાજુ આ ગમ વાવીને બીજાના છે, આ ગમ, આ બાજુ ગમ. અને આ રહ્યું એ મોટું ગામડું હિંમતનગર. એ બાજુ હિંમતનગર છે. જઈને દેખે તો એ ગમ જ દેખાય એમ ને બકાટા, બકાટા ગમ ને આ બાજુ દિવેલા. આ રહ્યો અમારે નાનો કરે નાના છોકરા. જો આપણે હો બચપનમાં બહુ રમેલા આવું. તમે એટલે થાકી જો હવે હવે સુવા પડું છું, કેમ કે તઈ ખેડબ્રહ્માથી આવી આવીને બપોરે ખાઈને આરામ હોની કર્યો, એટલે હવે સુવા પડું, પછી મોડો થઈ જાઉં, પછી બનાવું કંઈક વિડીયા. એવું એ બાજુનું તમે કેવું સુંદર છે ને એ બાજુનું દેખાડ્યું તે બની ગમી. આ અમારે બીજા બનેવી ગમી તે થઈ જઈને પાછો બનાવું છું. ચલો બાય. પછી આની પછી બીજો વીડિયો આવશે, તે પણ તમે જોઈ લેજો.